સાંસદ શ્રી દેવુસિંહ ચૌહાણની મુખ્ય ઉપસ્થિતિમાં નડિયાદના જન ઔષધિ કેન્દ્ર ખાતે જન ઔષધિ દિવસની ઉજવણી કરવામાં આવી. ખેડા જિલ્લામાં કુલ અઢાર જન ઔષધિ કેન્દ્ર કાર્યરત. જન ઔષધિ કેન્દ્ર ખાતે મળતી દવાઓ બજાર કિંમત કરતા પચાસ ટકાથી એંસી ટકા સુધી સસ્તી. દેશમાં ગરીબ અને મધ્યમ વર્ગના લોકો માટે ગુણવત્તાયુક્ત દવા ઉપલબ્ધ કરાવવાના હેતુથી જન ઔષધિ કેન્દ્રની શરૂઆત કરવામાં આવી હતી. સાત માર્ચને જન ઔષધિ દિવસ તરીકે ઉજવવામાં આવે છે. જે અન્વયે ખેડા સાંસદ શ્રી દેવુસિંહ ચૌહાણની મુખ્ય ઉપસ્થિતિમાં નડિયાદના વૈશાલી સિનેમા રોડ પર આવેલા જન ઔષધિ કેન્દ્ર ખાતે જન ઔષધિ દિવસની ઉજવણી કરવામાં આવી. આ પ્રસંગે ખેડા સાંસદ શ્રી દેવુસિંહ ચૌહાણે જન ઔષધિ કેન્દ્રની મુલાકાત લઈ જરૂરી નિરીક્ષણ કર્યું. સાથે જ કેન્દ્ર પર ઉપસ્થિત જન ઔષધિ કેન્દ્રના દવાના લાભાર્થીઓ સાથે સરકારની આરોગ્યની યોજના વિશે સંવાદ કર્યો હતો. વધુમાં તેમણે જન ઔષધિ કેન્દ્રના સ્ટોર ધારકો, લાભાર્થી અને આ જેનેરિક દવાઓના સકારાત્મક પ્રચાર પ્રસાર કરનારાઓનું મોમેન્ટો આપી સન્માન કર્યું હતું. સાંસદ શ્રી દેવુસિંહ ચૌહાણે જણાવ્યું હતું કે નિરોગી શરીર એ જીવનની સૌથી અમૂલ્ય ભેટ છે. તેમણે જણાવ્યું કે સરકારની અનેક કલ્યાણકારી યોજનાઓ નાગરિકોના તંદુરસ્ત આરોગ્ય માટે કાર્યરત છે. તેમણે ખાસ કરી જન ઔષધિ કેન્દ્ર પરથી સસ્તા ભાવે અને ગુણવત્તાયુક્ત દવા મેળવનાર લાભાર્થીઓને પોતાને મળતા લાભ વિશે અન્ય લોકોને સંદેશ પહોંચતો કરવા માટે અનુરોધ કર્યો હતો. સાથે જ આગામી એક વર્ષમાં ખેડા જિલ્લામાં વધુ દસ જન ઔષધિ કેન્દ્રો કાર્યરત કરવા સંકલ્પ લીધો હતો. નોંધનીય છે કે નાગરિકોને ગુણવત્તાયુક્ત જેનરિક દવાઓને સૌ માટે સસ્તી કિંમતોમાં ઉપલબ્ધ કરાવવા માટે પ્રધાનમંત્રી ભારતીય જન ઔષધિ યોજનાની શરૂઆત કરવામાં આવી હતી. આ યોજના અંતર્ગત જન ઔષધિ કેન્દ્રો સ્થાપિત કરવામાં આવ્યા, જે જેનેરિક દવાઓ પ્રદાન કરે છે. સરકારે ફ્રેન્ચાઇઝી મોડેલ અપનાવી વ્યક્તિગત ઉદ્યમીઓને જન ઔષધિ કેન્દ્રો સ્થાપવા અને ચલાવવા માટે આમંત્રણ આપ્યું હતું. એકત્રીસ જાન્યુઆરી બે હજાર પચીસ સુધીમાં દેશમાં પંદર હજાર સત્તાવનથી વધુ જન ઔષધિ કેન્દ્રો કાર્યરત છે. પીએમબીજે યોજના હેઠળ બે હજાર સુડતાલીસ દવાઓ અને ત્રણસો સર્જિકલ ઉપકરણોનું વેચાણ કરવામાં આવે છે, જે બ્રાન્ડેડ દવાઓની તુલનામાં પચાસ ટકાથી એંસી ટકા સુધી સસ્તી છે. આજે દેશમાં પંદર હજારથી વધુ જનઔષધિ કેન્દ્રો કાર્યરત છે, જેમાં ગુજરાતમાં સાતસો બાવન, ખેડા જિલ્લામાં કુલ અઢાર જનઔષધિ કેન્દ્ર પર સસ્તા ભાવે ગુણવત્તા યુક્ત દવાઓનું વેચાણ કરવામાં આવે છે. નડિયાદ શહેરમાં કુલ બે જનઔષધિ કેન્દ્ર કાર્યરત છે. કાર્યક્રમ પીએમબીજેના કન્વીનર મિતેશ પંડ્યા, ખેડા આરસીએચઓ શ્રી ડોક્ટર પઠાણ, ખેડા જિલ્લા જન ઔષધિ કેન્દ્રના સ્ટોર ધારકો અને લાભાર્થી ઉપસ્થિત રહ્યા. બ્યુરો રિપોર્ટ, વિજયસિંહ સોઢા પરમાર.